મિત્રો, છેલ્લા કેટલાક દિવસથી રાજ્યમાં છૂટી છવાઈ અવિરત મેઘસવારી ચાલુ છે, છતાં પણ રાજ્યના ઘણા વિસ્તારો હજી વાવણી લાયક વરસાદથી પણ વંચિત છે. પરંતુ આવનારા દિવસોમાં રાજ્યમાં એક સારા વરસાદની અપેક્ષા જોવા મળી રહી છે. મિત્રો, આજે રાત્રે થયેલા જીએસએફ મોડલની અપડેટ મુજબ આજથી લઈને આવતીકાલ સાંજ સુધીમાં સૌરાષ્ટ્ર તેમજ કચ્છ સહિતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના ઉજળી બનતી જોવા મળી રહી છે. મિત્રો, હવામાન અપડેટની વિસ્તારથી વાત કરીએ તો પશ્ચિમ સૌરાષ્ટ્રથી પશ્ચિમે અરબ સાગરમાં જે અપર લેવલે સર્ક્યુલેશન જોવા મળી રહ્યું છે, એ સર્ક્યુલેશન ફરીથી સૌરાષ્ટ્ર તેમજ કચ્છના વિસ્તારોમાં આવતીકાલે છવાશે. આ પરિસ્થિતિને અનુસંધાને ખાસ કરીને દક્ષિણ પશ્ચિમ કચ્છ તેમજ પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના આજથી લઈ અને આવતીકાલની રાત્રિ સુધીના સમયગાળા દરમિયાન જોવા મળશે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર સહિત રાજકોટ જિલ્લાના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા ગણી શકાય. જ્યારે કચ્છમાં પણ દક્ષિણ પશ્ચિમ કચ્છના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા આવતીકાલે ઊભી થશે. જ્યારે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત સહિત ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ આવતીકાલ સાંજ સુધીમાં હળવાથી મધ્યમ તો એકાદ બે સ્થળે સારા વરસાદની અપેક્ષા રાખી શકાય. મિત્રો, ગ્લોબલ મોડલની ફ્રેશ અપડેટ મુજબ આવતીકાલ સાંજ સુધીમાં પશ્ચિમ સૌરાષ્ટ્ર તેમજ કચ્છના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા ગણી શકાય. જોકે સિસ્ટમ અંગેની નિયમિત અપડેટ અમે Weather of Gujarat ચેનલના માધ્યમથી આપતા રહેશું, તો અમારી સાથે જોડાયેલા રહેજો. ખૂબ ખૂબ આભાર.